કૃષ્ણ કનૈયા લાલ કી જય, યમુને મહારાણી કી જય. મારા યમુનાજીને યારે શ્યામ આવે છે, આવે છે શ્યામ આવે છે, મારા યમુનાજીના આરે શ્યામ આવે છે. વ્રજ મંડળ રૂડો નાચે છે, વ્રજ નારી હૈયે હરખે છે. મા યમુનાજીના દર્શન આપે છે, મારા પ્રભુજીને, મારા યમુનાજીને યારે શ્યામ આવે છે. કાન કાંઠે કાનુડો ધેનુ ચરાવે છે, મીઠી બંસી સામળિયો બજાવે છે. એ રૂડા રાસ કાનુડો રમે, મારા યમુનાજીના યાર શ્યામ આવે છે. ત્યાં તો ઝાલર ઘંટા વાગે છે, ત્યાં તો વૈષ્ણવની ભીડ ભરાય છે. સૌ કે સૌ સંત સૌ તંત્ય બની, સૌ તન્મય બનીને નાચે છે, મારા જમનાજીના હારે શ્યામ આવે છે. મારા યમુનાજીના ઘાટે જાવું છે, મારે શ્રીજી બો બાવાને મળવું છે, મારે મન ભરીને પાન કરવું છે, મારા યમુનાજીના યાર શ્યામ આવે છે. મારે નવ નવ વિલાસ ગાવા છે, મારે કાન સાથે રસે રમવું છે, મારે વ્રજમાં વાસ માગવો છે, મારે યમુનાજીના યાર શ્યામ આવે છે, મારે યમુનાજીના આરે શ્યામ આવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.